Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં નશાનો વધતો કારોબાર, ગાંજા ચરસ બાદ એમડી એલએસડી ડ્રગ્સની ઘૂસણખોરી, શાળા કોલેજો નજીક પેડલરો સક્રિય. નડિયાદ તાલુકાના ભૂમેલ ગામમાં ત્રણસો અડસઠ ગુંઠા જમીન ઉપર ગેરકાયદે કબજો જમાવી દેનાર પચીસ શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. માતર તાલુકાના બરોડામાં ઇથેનોલ ભરેલી ટેન્કર પલટી ખાઈ ગઈ, પંદર કલાક રોડ બંધ રહ્યો. દે ગામના સોલંકીપુરા પાસે ટ્રિપલ અકસ્માત, ડમ્પરે બાઇક અને બે બસને અડફેટે લીધી, બસ પલટી ગઈ, ચાલીસ મુસાફરોનો બચાવ. જસ્ટિસ સૂર્યકાંત ભારતના ત્રેપનમાં સીજેઆઈ તરીકે લેશે શપથ. સેવાનિવૃત્ત સીજેઆઈ ગવઈનો સરકારી પદ ન સ્વીકારવાનો નિર્ણય. હજાર કિલોનો બોમ્બ બનાવીને ભારતે દુનિયાને ચોંકાવી. ડીઆરડીઓએ ગર્વ નામનો ખતરનાક બોમ્બ વિકસાવ્યો. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરના ડરથી બાંગ્લાદેશી પ્રવાસીઓમાં ભાગદોડ, બે અઠવાડિયામાં લગભગ છવ્વીસ હજાર લોકો ગાયબ, શાળાઓમાં બાળકોની હાજરી ઘટી. દિલ્હીના ફાર્મ હાઉસેથી બસો બાસઠ કરોડનું ડ્રગ્સ જપ્ત, પચીસ વર્ષીય સેન વારિસની ધરપકડ. આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય ડ્રગ્સ નેટવર્કનો પર્દાફાશ. જી ટ્વેન્ટી સંમેલન પૂર્ણ, અમેરિકી બહિષ્કારથી વિવાદ. દક્ષિણ આફ્રિકાએ અમેરિકી અધિકારીને ન સોંપ્યું પ્રમુખ પદ. બાંગ્લાદેશે ફરી કરી શેખ હસીનાના દેશ નિકાલની માંગ. એક વર્ષમાં ત્રીજી વખત પત્ર લખ્યો, ભારતે હજુ સુધી કોઈ જવાબ આપ્યો નથી.